બા, ગુડ મોર્નિંગ.
Good morning.
હું જવાના કન જોર આવી જા.
પાપી.
હાથ તો ફાફડા હે ને અત્યારથી. જો બિસ્કીટ ને ગોઠિયા ને એમ આવી ગયો બામ તો મસ્ત ખાવા નહીં બીજો.
જય માતાજી. હા, ગુડ મોર્નિંગ. જેનો બી ફોટા પાડે.
હા, તારા રાત પાડવાના હોય તો આખો દાડ.
માતાજી, ગુડ મોર્નિંગ.
ચા નાસ્તો મમરા જો આ
લીલા.
બરાબર. તો ગાઈસ, રાતે મેં લેલી ચાર્જિંગમાં પછી બંધ કરીને અત્યારે ચાલુ કરી દીધું દિવસે.
સપોઝ.
તો ગાઈસ, જો લીલાબા તો તૈયાર થાય ને અત્યારથી. ચો જવાનું હાહરેમાં
હા, પછી
કે પિયરમાં?
ખેતરમાં.
ખેતરમાં. તમે પિયરમાં ચા ની જો લીલાબા?
પિયરમાં પૂરું થઈ ગયું મામા.
એવું.
તાર તો આપણો ક્લાસની ખાલી જાવ.
હમ લા બધા
બોલો.
જય માતાજી.
ખાલી ખોટું. જય માતાજી, ગુડ મોર્નિંગ. ચા પીધી.
પી લીધી સાહેબ? લેટ પડે.
દૂધ દૂધ કરવા મોટ થાય ને યાર.
બરાબર.
કે બિલાય.
હા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ઓર આજે ચણાનો પ્રોગ્રામ ને ચણાનો પ્રોગ્રામ આજે તો ગાઈસ મજા પડી જાય આજે તો ચણા ખાવાની. મારા મમ્મીને તો સવાર સવાર મોબાઈલ જ હોય હાથમાં, કોઈ ટાઈમ ના મળે. અત્યારે મારા પપ્પાનો આમ તેમ હું કામ કરતા હોય ને તો મારા મમ્મીનું કામથી નકર ચાણે મોબાઈલ ના મચેડે. મમ્મી, જય માતાજી.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
લસણ વાટીને તૈયાર રાખ્યું અને ડુંગળી.
મકાઈ દરી પડે હવે તો લોટ જ નહીં.
એ હાર.
બપોરે આવીને
લીલાબાન ખોણી આવી હે ને બકવાસ.
બધું મોકલવા પડે.
દસ્તો નો કશું વજન નહીં હે, નાકે તો મારેલો દસ્તો હે.
અમારે આવી હારે, અમારે આવી હારે, અમારા હાથ પ્રમાણ જોઈએ. અમારા હાથ હલકા હલકી જોઈએ.
હા, ચલો હું ખેતર બાજુ જાઉં હોય તો મારે વાળવાના નવ વાગ્યા ને હવે
વાળવાનું થોડું હે.
વાળવાનું.
ચો ના કઈ આજે બંધ રાખ.
તમારે બધાને પૂરા બધવા જવાનું. વાતાવરણ નથી.
હો, આજે કાઢી નાખવાનું ભેગું કરીને, ભેગું કરીને કાઢીને
નહીં વાળવાનું, થોડું કાઢી નાખવાનું પછી કાલના દાડા.
હમ
પછી આ પરાર લાહો હવાર હવારમાં ને બપોરે વાળવાનું એમ રાશે.
હમ એવું વાતાવરણ બદલાય જો કે ના પડે પોસ્ટ દાડા સુધી.
બે દાડા મથીને વાળી કાઢીને હુકા એટલે આમ પરાર લાવી દેવું એમ કહેતા. પડે તો શું કરવાનું?
લીલાબા ખાવા બે છે ગાઈસ ચણા. લીલાબા બરોબર ના વાગડે મને ભાઈ જ નહીં, કશું નહીં મળે તો ના તો ખટાશ લાગે, ના તો તીખું લાગે, ના તો મસાલાનો સ્વાદ આવે.
એવું ક્યાં આમાં ફાર્મમાં શંકર આ થોડું મસ્ત મસ્ત.
તા મારા મમ્મી તો બનાવે છે રોટલા ને મેં તો બાકરા બાકરા મસ્ત બને બાકી માગે તું એના
ખરાબ હોય તે મસ્ત બને.
લેવાના ભાઈ ખેતરમાં બેહેના જ રહેવાનું ખુશીમાં આખો દાડો. હું જાઉં ખેતરમાં. તો ગાઈસ હે હા તે ખાવાનું લઈને આવો, લેતો જાઓ ગમે તે પોઈન્ટ બોટલ કે આતે
અહીંયા આવું આમ ભાત ભાત પાણી બોટલ તો ચો હતી.
લીલા બનતા એ નહીં લે હું એમને જ જાઉં તા
કામ ભાત કરી દે.
ના લઈને આવો બધું. તો ગાઈસ દિવસે અલગ પ્લાન હતો, એટલે કે ડોગર વાળવાની હતી, પણ થયું હું કે ડોગર તો વાળવાની બંધ રાખી. હવે પૂરા બોધવાના, પૂરા ભેગ કરવાના ને કાઢવાના, બસ આજ કોમ લીધું આજે તો. ગાઈસ રેલ્યો બેલ્યો બધી હતી હે ધીરે. હવે જઈએ ખેતરમાં. એટલે બા ખેતરમાં આવજો વહેલા ખાવા બાવા લઈને, પોઈન્ટ બોઈન્ટ બોટલો લઈને. હા ગાયન બાઈન બધી હતી. ગાઈસ આપણે ખેતરમાં આવી ગયા અને બધાને અમને પૂરા બધા થોડાક અને આટલા ઢગલો કર્યો. ટોલું છે હું જ કાઢવાનું હે ને ડોગર ભરવાની, તે આ બધું એકમાં આવી જાય ટોલામાં.
હમ હા, જોઈએ મારે બે
ઠેલ્લો લાયા હોત તો હું ખબર જતું રહત, પણ હા આ ધાર પેલા ખતર તો ખબર આ રસ્તો ખતરી ગાલેલો. અત્યારે તો કઠણ થઈ ગયો હજો કે વરસાદ પડ્યો ને પૂરણ કર્યું ના તે સડી જાય ધમધમાય. તો ગાઈસ ચલો હેડો, ખાવાના આવે છે, ભૂખ લાગી હે
મારી
પણ તમે તો ગાઈસ બધા ચંપલ આ ખિલ્લો હિલ્લો વાગે ડોહી હોદે એટલે કોણ ને કે આ વાગે આ ખિલ્લો
હમ વાગે
સંપલ જ નહીં લાવવાના હે, પણ ઠેકાણું પડતું નહીં ને.
જવું પડે.
એક કામ કરો ને
ક્યારે તારે શું કહો સર?
બીજો પહેરતો ને પણ ગમે તે બીજા હન ઘેર બૂટ પહેર લાવવાના એવું લાગે તો. એટલે બા જાણે પેલા અમે નોના હતા ને તાણે ડોગર પૂરા જહડી જહડીને થઈ જતા, ડોગર અડધી ઘરી જતી ખબર. અત્યારે ખબર પડી કે આની કિંમત શું હે ને. અત્યારે ખબર પડી કે આ વચ્ચે ચમ શું કરું હું નહીં એમ, નકા ઢહડી ઢહડીને લાવતા. બે પૂરા લાવીએ તે નેસે ઢહડતા છે, ખબર હે યાદ હે ડોહી બૂમો પાડતે હે.
હા, હતા તો જરીક ને આટલું ના આવડવાથી.
કણ ના વેરા.
હમ હા હા, કહ્યું તો કાલે પણ પેલા નાના હતા ને તમે ડહરતું ડહરતું લઈ જતા. અત્યારે થોડીક ઓછી રાખીને લઈ જવી પડે. અત્યારે એની કિંમત ખબર પડી કે ડોગર છે એમ લઈ જવાય.
એટલે બે જા
ના બે હાય લીલાબા હેડે. બાય બાય લીલાબા.
જણ પેલું જુદું પડીએ પથ્થર
હા, મારા પચક ચોલું સૂટ ઠેસા લઈને આવવાના. અત્યારે વાગ્યા છે બા એટલે એક ને વીસ. એક્ટિવામાં એ તો ઘેર જ જાય. તો મારા પપ્પા છૂટું પાડે ટોલું પાડવા લાગીએ. નવા ઘેર ટક મેલ દઈએ અને તમે જતા જો ગેસ નવા ઘેર ટક મેલ દીધું હોય ટોલું છૂટું પાડીને જો. અને દાદા ને પપ્પા બધાને એમ એટલે દાદા ને મારા પપ્પા બે પીડા એટલામાં ચલો એક બાઈક વાર દઈએ, બાઈક વારે ન ઘેર જવાનું. હમ હા હા ભરે એટલે બહુ બધા છેલ્લો ફાડીને આ છેલ્લો હરખો કરવાનો.
ખૂબ ચડી ગયું.
ફ્રીજમાં મેં થશે.
હમ દાદા ના ભાઈ મારા પણ ભાઈ મારા પપ્પા બધી ખાઈ જાય. મને ના ભાઈ એક નહીં થાય પાછા લીધી મેં. પણ તો કાજુ કતરી કાજુ કતરી તો આ જોઈએ ને એવી ભાવ.
હમ
કાજુ કતરી કાજુ કતરી
તમે આવ્યો છો ના?
એ આ એ ચાલુ
આ તો બધું દાલ ટાકીનું આ ચક ચક આ એમ બધું સ્વાદ.
હમ ફીર આવે ખરા.
લીલાબા કાર તો નહીં પણ જાણો ખાઈ જાય એમ કે મેં કઈ કઈ થાય છે દાલ ટાકી મીઠા કાઢો હારી હારી
ફ્રીજમાં છે ને ઠંડુ એમ.
ફ્રીજમાં મેલો.
હા, ફ્રીજમાં છે ને તાન ઠંડુ ના
હમ હું તો ફ્રીજમાં હોત તાન ચાય નહીં મળતું.
જશો.
કેટલા બાચી આવું પડી કબીર હે એક કે નહીં બધા મારા બાકરા બધા
કઈ ના, એક કઈ ના,
ચા
થોડાક શું ખાવે.
અમારે ખાવા પણ ચાણ રાગ આવે તે ચો હે
હા, થરસો લીધે.
હેડે હેડે યાર.
મારી આ
તો ગાઈસ બપોરે આયા ત્રણ કેટલા વાગે આયેલા તે હવે જઈએ હે લગભગ ત્રણ ને તેવી. તો લીલાબાન પર બધા જાય હે જો ખેતરમાં ત્રણ ને તેવી થાય હે.
બધું ઝાડું નહીં.
મારા મમ્મી આવે તો ગાઈસ ઘેરથી આવી જાય ડોગર કાઢવા. આટલું નાખ્યું અને આ બધા દાદા ને લીલાબા ત્રણ ખાવ. મારા મમ્મી બહુ પાડે તગાર ભરાઈ ગયા કઈ. આ ડોગર કાઢીએ તો ગાઈસ આપણે ડોગર કાઢવા આવી જાય જો. આ ડોગર કાઢીએ તો બધાને એમ બધા કોમે જ વર્ગી ગયા ના. આપણે આવેલા આ બાજુ વિડીયો ઉતારવા.
ડોગર કાઢવાનું ચાલુ કરી દીધું ગાઈસ. ગાઈસ જો લીલાબાને ઊભા રહ્યા. હા, બંધ કર્યો ગ્રંથ કે મારા હાર. હા
ડાયરેક્ટ ટોલા પડે એ ડોગર.
હા, તો બાજુમાં ઠેસર આવ્યો ડાયરેક્ટ ટોલામાં પડે ગાઈસ. જો મારા પાયા હાર છોટા ભીમ ભીમ છોટા ભીમ. આ તો બધા ભાઈ કશું નહીં. આ હું પર આ બધું ગોટા હતા. તો ગાઈસ આ એક ઢગલો કાઢ્યો, નવા ઢગલો કાઢવાનો તો ઠેસર છૂટું પાડી દીધું. ટોલું ભરાઈ ગયો તો ટોલું ખાલી કરવા જવાને અને એટલામાં દૂધ કાઢ્યા મારા મમ્મીને હડા પોસ્ટ થવા આવી ગયા. હા, તકર હગર હું તો કોઈ નહીં રહે ને તો એ ચાલે, પાછું જવાને. તો ગાઈસ ટોલું ભરાયેલું ખાલી કરી દીધું હાઇડ્રોલિક કરી. અને પહેલાં એક વખત એ અહીંયા ખેતરમાં હાર્વેસ્ટરમાં રહેલું તો આટલી જ આગળ લઈને આવેલા. હજુ તો પેલું આપણે ઊભું હોય જો કે ઠેસરમાં કાઢી દે એટલો ફેર પડે ગાઈસ. હાર્વેસ્ટરનો ને ઠેસરનો ને જાતે મજૂરી કરે તો.
અડધી મગાશે વગર કરી
હા, અડધો અડધો પરારમાં તો જોવા તો ડોગર ડોગર હાર્વેસ્ટરમાં ના ચાંદનો ઢગલો કર્યો, ઉસ કરી ઉસ કરી નાખ્યું બધું પાડે પાડી પાડી. હા, પરિવાર જો ચોય ના રહી જાય કોણ.
પેલી તો પછી દારૂ ખોલીને ખાલી કરી.
હા, હું આજે હાથો કરી દે અંદર.
બસ સોળ એ તો એ વાર લાગે, પેલું ટાઈમ નાખે, જલ્દી પારાય.
હા, એ બરોબર. પછી કા મળા તો ફ્રી છીએ ને.
હા, કાલે તમારે વાઢવા જવાનું વહેલું સાડા
હા, હમ આજે વાળો નતો પણ આગાહી આગાહી લીધે આ પતાવી દીધું ને હવાનું ચિંતા ઓછી. તો ગાઈસ આ ખેતરનું ને પેલા ને આમ બધા આ એક ઢગલો થાય અને એક ખેતરનું બતાવે ને એ અલગ થતા. તો ચલો આ મારા પતા ગીતો વગાડે. આ આ હા, જબર બદલાવો બધા કાચું કામ નહીં. આ જબર બદલ અદલ બદલ. હમ ટોલીનું નંચકડો બે પિન એસે ચાલે. તો ગાઈસ ડોગર આ ખેતર બે ખેતરની નીકળી જાય આખા. તો ચલો હવે આ ઠેસા તો મિલ લાયા અને આ ટોલું જોઈન્ટ કરવા. ટોલું પાછું આજે અત્યારે ખાલી કરી જ દઈએ લાગે, ખાલી કરી દેવા ને દાદા. <laughs> તો ગાઈસ દાદા તો સવારમાં કે તો ચલો ઘેર જઈને નાવ બાવન હે આ બધું છૂટું પાડી ચાલુ કરે લે ને દેખાય ના.
તારું મારે હે દાદાએ હોનું અંદર મૂકી દીધું, ટોલ આખું છૂટું પાડી દીધું.
હવે ચાર મહિના
હા હા, લા બાઈક ચાવી મોહે. તો ગાઈસ હવે ઘેર જઈએ. હે હવે લા વાયર. તો ગાઈસ અત્યારે હાથને ત્રીસ થાય કમ્પ્લીટ, અને બધા જમવા બેસી ગયા અને બધા પરવારી એટલે ખાવા બેસી જતા, નાઈને ધોઈને બધા કમ્પ્લીટ. અને કોમ તો ચાલે ધમધોકાય બે દાડાથી, અને બોલવામાં ઠેકાણું પડતું નહીં હમણાં. નહીં તમે મારે હે ને હું બોલું હું નહીં, હવારમાં તો કઈ હુજ જ ના પડે. આજે તો એમ જ છે, વિડીયો બને ને કઈ નહીં. અને બધા જો દૂધ ચણા પુલાવ નહીં, આ દૂધ પાક ખાવાના.
ચણા પુલાવ.
લીલાબા એ થાકે લાગ્યો હે ને, ખાવા જ નહીં બનાવે, ખાલી ભાત એકલા મેલ દીધા હે. અને આ દૂધ હે અને સણા, થોડું થોડું તીખું ને થોડું થોડું દૂધ, દૂધ પાક હે ને. તાન હું બધી ભાત પાડવાની, ભાત ભાત થઈ જાય.
બાકરા. ભાત હેડા તું નહીં તાણ.
બધાને નહીં હેરાતું. બધા નાઈન ધોઈને તૈયાર થઈ જાય ને હોઈ જાય, આડા પડ્યા, થાક લાગી જાય. થોડી વાર ટાઈમ પાસ ટીવી જોવો અત્યારે, થોડી વાર ખાવાનું હા તા ગરમ થાય એટલે. તો ગાઈસ મારો મમ્મીએ ફૂલવાનું શાક ને રોટલો બનાવી દીધો હે મસ્ત. અને આ બાકરા હે
આવો પોખલો બાકી છે. એવું તો પોખલો બાર રાખી.
એટલે છે જામ.
રસ્તો એ આમ લોબા.
આ દૂધી તું તા.
હા એ બહુ શોખ ખાના જો.
આ દૂધી તું.
હા હા હા, મારા ઉપર આ વિડીયો કોલ આવ્યો
હા.
કોણ?
તો બધા જય માતાજી.
હમ જય માતાજી, ગુડ નાઇટ.
હું તો હું તો બહુ ગાય હા આજે તો તમારે.
હમ.
જય માતાજી, ગુડ નાઇટ.
તો કહીશ દાદા તો ગાવે હે, દાદા તો સારું કામ કરે. બારને લેર પડી જાય. હા હવે દવા પાડી બા
બેન બાપુ આય તને પાડી.
એવું અત્યારે પાડવાની.
હમ.
હા પાડીને હોઈ જાય. હેડો. જય માતાજી.
જય માતાજી સ્કૂલ નાની.
તો બાને કાલ લઈ જવાની વાત ચાલે છે પૂરા બધો.
કુદવે.
દા વારેલું તો ચોય હે ત્યાં ચો લઈ જવા
બાર વાગ્યા
એવું એ કોમ કરવાનું ને.
સાચી વાત.
દાદા તમે ખેતરમાં ને એમ જતા રહો ને તાન તો બા જપતી નહીં.
શું કરો?
ના એ બધું શું કહેવાય, જૂના ઘરમાંથી કચરો ને કોઈ લાઈ લાઈન બધું ખાડામાં પૂરે ને એમ કરે.
હા,
લે.
હું કામ કરે
હા માટી ઉડે ને તોય ઉડતી હતી ને માટી.
લે.
એ તો ચો તારું હું ખાવ.
ના, એ ચોકથી કચરો ભરે ને ઓની નેકો અને એમ નાખ્યું કચરો એમ જપતી જ નહીં. તો ગાઈસ, આજે થોડોક ટાઈમ મળ્યો હતો, દુકાન બાજુ જઈએ. ચલો. તો ગાઈસ, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, ગુડ નાઇટ.